આજ પેલા પિન્ટો હોળો સુખ દુઃખ ની વાતો કરવા આયા આબાના હતા, પણ આયા કેમ ના? આજ એકલો છે, બોલાયા છે, પણ હજી આયા નહીં. શીખર કેટલે જમાડા આવશે કે નહીં આવે એ વિશ્વાસ છે. આવશે જ ખરી, ભાઈબંધ તો છે, પણ આવશે ખરી, વિશ્વાસ છે મને પૂરેપૂરો. હાલ તો કોઈ વાતો બે કને, હાલ તો એવો જમાનો આવ્યો છે, કોઈ કને બેહતું નથી.
આપી હેજા તો પણ હોળો કહેતો હશે ને.
એટલે આ
હા, બેઠા ભાવ.
હા, ચપ્પલો કાઢો, બૂટ બૂટ.
હા યાર. ના.
બૂટ તો કાઢો, બૂટ તો બહાર કાઢો.
લા કાઢ્યા કાઢ્યા.
અલ્યા
સંસ્કાર સંસ્કાર આલ્યા કે નહીં આલ્યા?
આલ્યા છે, આલ્યા છે.
આવરા આવરા, બે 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 બે. એટલે આ
એ હોળા, આ દૂધઈ તો આ એક,
હા,
ઓહો,
આ એક, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પોચ પોચ તો ગોદડો ફોતરીને ઊંઘે છે.
આખા ગોમની ઢાજે દૂર ઉપર પડી છે લાગે.
અલ્યા ઢાઈ જેવી છે પણ ઢાઈ, અલ્યા ઢાઈ જેવી છે તો.
પોચ ગોદડો ફોતરીને તો ના ઊંઘવરાય. હા, હાલી લઈ કો ઉંમર જી છે. જા હો પરા ટેક.
બેહો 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 તમે બેહો.
બે હજુ તમે બે હજુ, હું પોણી લાવ, બે પોણી લાવ, બે
હા, પોણે લાવ ના, પોણે સાલજે પીઓ.
પોણે તો હવે ચાલશે ઢાજનું તો પીવું.
તો બે બે.
કો અમે આબા તેમાં શું આટલો ગોદડો ફોતરી ગયો?
અલ્યા પણ વાગે બે આમ આગા બે ને
હા હા, બેઠા બેઠા.
બેહો તમે.
પોણી લાવ, ઉભા રહો. હું
ના ના, શું કહો, ઘેરથી અમે કોઈ ગાર ખાઈને આયા છે પોણી પીવે તરત?
ના ના.
અલ્યા પોણી તો મહેમાનને પાવું પડે. અમે તો તમે તો કાયમી કોઈ પરુણા આવે તો અમારે તમે પરુણા જ કેવરા તમારા.
વાત હાચી, પણ પોણે અમે પીને આયા ઘેરથી.
અલ્યા હાલ તો જમાનો જેવો છે, કોઈ બેહવા તૈયાર નહીં ભેળો આપણા ભેળો. શું કરો હાલ તો પૈસા બાળો આ એકલા બેઠા કોઈ ફોન કરે છે એટલે કોઈ બેહવાવાળું હોય જ નહીં. પેલા તો અમે કેટલી મોડા 12 12 વાગ્યા સુધી વાતો કરતા.
એ તો આપણો સમય તારા એવો હતો કે
હાલ તો કોઈ 5 મિનિટે છોકરો આપણા પાસે બેહવા તૈયાર નહીં કે 5 રૂપિયા આલજે, કોક લેવા મેલો 5 રૂપિયા જોવી. પેલા તો મફત છોકરો કામ કરતો.
હાલ તો કમિશન વાળું થઈ ગયું છે. 5 રૂપિયા કમિશન આલો તો છોકરો ટપ જેર કામ કરે તો.
દુકાને જાવ તો રૂપિયો, પેલા રૂપિયો આવતા, 10ની નોટ જોવે છે તરત.
એટલે હોળા
હા.
આવ્યો છે ને દૂધો આખો દાડો પાણી પીવાનું પીવાનું જેમ કહે છે, કદી એમ એમ કહે કે લાવો ચા મિલીને પાવું, એમ ચા મિલીને પાવ છે ને તો આયા હળીને ઊભા નહીં તો તેમાં કહેતો નહીં ચાનું આવી ચા પી જાય ને તો હળીને ઊભા નહીં થાય.
હા, પણ એ આપણે
હા,
એ અરે એટલો હશે કે બેહવાવાળા આપણે તો આપી બે જણા બેહવા છે, બીજા કોઈ બે એમ છે ને એટલે મને બોલાયા છે. ઘરવાળા હાજર નહીં હોય કે શું ચાનું કે?
વાત સાચી છે.
એટલે શું બરબો છો એકલા એકલા કોત ખરી બંધ?
કોઈ બરફદાર નથી કીધું આયા છે તમારી પાસે, કીધું સુખ દુઃખની વાતો કરવા અમે તો
હવે ચા મેલો પણ શું હતું, કોઈ ઘેર નથી આજ.
કે તો જો ના રહ્યું તમે જાક પણ
અલ્યા પણ રાતનો ચા શું કરવા પીવો છે? રડો ખોટું રહો.
અને તમે ચા મેં તો નહીં આવડતી?
નહીં આવડતું.
ના, નહીં ફાવતું મને તો.
અને એક દાડો હું ભાળી જ તમે વઠે વઠે તમારા
પણ આ તો ચા.
ના ના, હું નહીં પીતો કોઈ દાડે ચા, અને દૂધે નથી આજ તો.
ઘેરથી. હા,
કાલ દાડા આવજો, દાડા પાછું કરો
તો સુરત તમે હું ભાળી જ તમે ચા ઉકાતા હતા.
સુરતમાં તો એ તો ટાજનું પાણી નું કરો.
હેલો પિંટા મેકો ને ચા.
પેલું ચેવું હતું કુ, ચા પાવો ને એટલે બધું આવી ગયું.
હમ. પણ એ તો દાડા.
એ મહેમાન ગતિ હતી આપણા
હાચી વાત,
હાલ તો તમે મોકલો પિંડા, હાલ તો તમે જીનો બાટલો આનો તો એ મોણા કોઈ કદર કરતું નહીં.
સમયમાં, એવું હતું, ચા પાવો ને એટલે બધું આવી ગયું.
હાચી વાત.
એ તમારા પાસે બેઠું હોય ને એટલે સારું સારું બોલે અને બીજાને જઈને તમારું કાપે.
હાલ જણાય ભાવ, આપે ત્રણ મિત્રો આ સુખ દુઃખની વાતો થોડા ભરાશા છે.
વસ્તી એવી થઈ ગઈ છે.
હવે જાણે તમે મારી પેલા ઘેર હેડ્યા તો આ ભાઈ મારા આગળ તમારી સીધી કા ખોદણી, અને હું હેડું એટલે મારી તમારા આગળ ખોદણી.
હમ. મેં તો આ શું, આ
વસ્તી આ ખોદણી વાળી ઘણી થઈ ગઈ. ઓયાનું ઓય કાપે ને ઓયથી ઓય લઈને ઓય કાપે.
એક તો આ મોબાઈલ આવ્યા છે, મોબાઈલ બગાડ્યા ઘણા છોકરા, જેના જેના છોકરા પોસવાને છોકરું સોનું પેલો રોવે એટલે મોબાઈલ આગો કરે, પેલો મોબાઈલ ભાળી છોકરું ચૂપ થઈ જાય એટલે મોબાઈલ એવો એવું છે, આપી ચૂપ થઈ ગયા છે.
આ જમાનો જેવો આખું છોકરાને ફોન આલે ને તાર તો લેસન કરવા બેહે, અને ફોન આલે ને તો ખાવા બેહે.
હમ.
જો તો ખાતા ખાતા તમે ફોન લીધો ને તો ખાવાનું રહેવાય છે.
તમારે કઈ વાત તો સાચી છે, વાત સાચી છે.
હા, તો છોકરાનું ભવિષ્ય છે બધું આ માણસો છે હેજે છે.
બધે આવું જ થઈ ગયું છે.
ભાવ ફોન આવતો પિક્ચરમાંથી પિક્ચર જે ટોકિંગથી જે પછી છોકરાઓ એટલે રમતા ને લખોટી આપી ના રમતા, પેલા લખોટી રમતા, પછી આપણે દડો રમતા, દડો ગયો, લખોટી ગઈ, એ બધું ગયું.
પછી ગીલી દંડી જતી હતી.
આ ફોનમાં બધું આવી ગયું. પિક્ચર હવે કોઈ જોતું નહીં, આ તો સમજા લાયક પિક્ચર.
આ તો ઓછી ઓથળા થવાનો છે આજે.
અને કેવું છે કહું, ફોન આવે જોઈ જોઈ શું કર્યું કહું, એકબીજાને પાસે બેહવાનું ભૂલી ગયા માણસ છે ને, એકબીજા પાસે બેહવાનું ભૂલી ગયું. બોલો, ફોન આવે ને એટલે બધું આવી ગયું. બાજુવાળો શું કરે છે ને એ એને ના ખબર હોય.
હમ.
ફોન જોતો હોય ને કે તમે શું કરો ને એ બધું કોઈ ખબર ના હોય.
પણ એનું કારણ છે તું આપી તો હારા છે અને આપણે હારા મા બાપ હારા કામ કરીએ છીએ એટલે આપણે ભેળા બેસી જશે.
હમ.
આ ભેળો બેહવા કોઈ માગતું જ નહીં, બેહવા માગતું નહીં. બીજો આ સડાવે તો ઓલો જુદો પાડે, આ બધું આવું હેડે છે.
વસ્તી વાત એવી થઈ ગઈ છે.
પૈસાનો જમાનો છે. તમારા પાસે પૈસા હોય ને ગુજરાત 5,000 10,000, તો અમે બે જણા ચેડે ચેડે તમારા પર એવો ટાઈમ છે.
વાહ વાહ કરે અને જે દાડા પિંટાના પૈસા પટી જાય ને એટલે તમે કોણ ને હું કોણ.
વાહ વાહ. એ તમે કોણ ને મને કોણ એ સારું.
પિંટો જાતો હોય તો પિંટા ના બોલાવે.
આ તો કોમ જ આપણે ફોન બંધ કરે કે એટલે આટલું કોમ છે, સીધી પૈસાની વાત મળી જાય.
હમ.
એ હું તો બહાર છું, હું ઘેર નહીં, મારે બેંકમાં પૈસા પડ્યા છે, ઓલા નાના પડા છે, આવું બધું મોન થઈ ગયું છે.
હમ.
વાહ, ઘરને તાળું મારતા ને તમે તો ઓય તાળું માર્યું છે.
હા બોલો. આ બેંક ને તાળું મારવું પડે.
એટીએમ હોય રાખો તો તો બરાબર.
ઓવે હાલે સોર ઘણા વજી પડ્યા છે,
વાત હારે તેમાં ઊંઘો તમે લાગે.
તો મારે ઓર રાખવી પડે, ઓર રાખવી પડે.
હા હા, તો બરાબર.
તો બધી રીતે ઓર રાખવી પડે, બહાર જ ઊંઘવું પડે.
એ પિંટા ઓલી એટીએમ ઉપાડી નહીં લાવી રહ્યો ને,
મને તો લાગે આ લેવડ દેવડ મોટી કરી છે કે અને એની એટીએમ આ તો જોર આવે છે. અને ઘેર ને ઘેર એટીએમ રાખે કે ટીક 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 પૈસા બાય.
આ દૂધો રહ્યો ને મોટો કોન્ટ્રાક્ટર છે પાછો, કેટલા માણસો કમાવે છે તારે.
કોન્ટ્રાક્ટર તો છે ને. વાત હારી ભમાવે છે.
માણસો ભાઈ, માણસો કેવી રીતે આસવાવું બધું જાણવું પડે. બે ટાઈમ, એક ટાઈમ તો ખવડાવવું પડે છે માણસે, એમ એમ નથી હેડતું માણસ.
અને તમારા સેવા સારું, સેવાનું કામ તમે સારું કરો છો.
સેવા તો કરે જ છે, ભગવાન બદલો હાલે છે એનો.
તો સેવા કરવું એ મહત્વનું છે.
એ પૂછા
તમારા ઘેર મોડા આવે ને અડધી રાતનો અમારે ખવડાવવું પડે, એવો નિયમ છે અમારો.
તમે એવા ટાઈમે આયા છો, શું કરું કહો? કોઈ ઘેર જ નથી.
એ તો અમે આવે છે દાડે ઘેર હોય છે.
તમે કા દાડા આજે રોટલા બનાવવા જરા.
તમે મજૂરી ખાવાનો તો પણ ભાઈઓ ભેળા રહીને ખાલી લાવો ચા તો પાવ.
કાલ આપણે પેલો સરખો વાયો છે, સરખો વાળી દાડે ફળી વળી ખબર, એનું શાક બનાવીને ખબર આવતા બે જણા. એ વિચાર કરજો, દેશી એટલે દેશી.
હાલ તો મન ચા પાય છે ઘણું છે.
એ પિંટા જોઈ જો, આપણે આવા એક દાડો જખમ ફળ્યું શાક ખાવા.
હા, એ દાડો આવા 100%.
એ ફળી શાક હોય એટલે
ચા તો ન પીવો.
એ એક દાડો આપણે અમે આ મિત્રો ભેળા રહેશે આજ બે હવાય, એક દાડો તમારે પિંટા ઘેર રાખે અને ભજીયા બનાવવા, ભજીયા ખાઓ.
એ આ
આ જમાનો છે બેહવાનો, બેહો અને એકબીજા સુખ દુઃખની વાતો કરો અને ખો અને કોઈનું સારું વસો, એવું એવું કરો આપણે એમ.
સાચી વાત. અને શું વાયો છે ક્ષેત્રમાં તમે?
અમે ઘઉં વાયા, ઘઉં રાયડ્યું
ના, એ સારું ઘઉં વાયા છે તો ખાવા થાય.
વાયા છે ઘઉં. લાંબા છે મારા ભત્રીજાને ઘઉં.
ઓહો
એટલે આ ઘઉં વેચી, અરે આ ઘઉં ના વેચો હોય ને, ઘઉં કુવામાં આવે આ મોંઘવારી.
હા, અરે બધા થોડા ખા ખા કરવાના. 2 વીઘા ઘઉં વાયા, 2 વીઘા હું ખાવા 12 મહિના સલતા છે, 12 મહિના સલી રહી.
એ અને કરો દૂધે તમે શું વાવી કરો?
મેં તો રાજગરો વાયો છે.
ઓહો હો, રાજગરો હારો મારો.
રાજગરો સણા, હું તો સણા વાઈ ગયો યાદ.
અને ઓલું
રાજગરો ચમ વાયા છે કો હું ભાવ તેજ છે ને રાજગરાનો, એટલે
હા ભાવ રહે હું જેને વાયો છે ને એને બેડે પાર થઈ જાય.
બેડા પાર થઈ જાય.
અને મેં ભાઈ બટાકો શું કરું,
બટાકો હાલ તો બટાકાનો ભાવ કોઈ ને 100 150 જોઈએ છે.
બટાકો કાંટો પકડાવજે.
શું શું પકડાવું? બિયારણના ઝાડવાના રહે ને મને તો લાગે
એ ભલે હું બટાકો આવતો નથી તો કે બટાકાનો ભાર આપી ના ઉપાડી કે એક તો ભાવ મોઘા
ના થઈ ગયો
રોકડીયો પાક એમને હું કીધું રોકડીયો પાક વાવવાનો, રાજગરો પાક તરત તરત ઘટીને તરત વેચી મારવાનો.
ભાવનું વાવવાનું.
મહિનો 100 2 મહિના પડ્યા રાખવાના.
એ તરત તરત ના કઢાઈ જાય, એ પાણી પાવા પડે હુકાય પાસે તું તો તરત તરત છે.
પાણી પાઈને એમ સુકાય પછી એમને વાઢી તરત ઠેસારી કાઢે.
તું એ હોળા ગુડી તારે લીલા વાઢવાનું ડૂચો તો ગયું.
એમને અમારા ત્યાં વાઢવા મહિનો ઉભો રહે છે.
એ પિંટા ઓભળો, મોરે ને કોટના વાજી સડ્યો હતો કે ઓલે વાયું તો મેં જોયું કે ઓલે બટાકા આવે છે ને, આપણે એની ઈરા સ્કોર્પિયો લાવશે ને આપણે બટાકા એની સ્કોર્પિયો લાવશે. એ હું કોટને વાજી સડ્યો કે વાયા છે હું બટાકા કેટલા ભાવ છે?
હાલ તો હોન દોઢ હો.
શું કાઢવાનું તો કીધું એમ બટાકા દવા નોશી નોશી ખેતર બગડી જાય છે અને પછી વર્ષો થાય કોઈ મથી ઉગશે નહીં. એના કરતાં તમારે જેવું રાયડો ના સણા બધું આવ્યો ને તો ખાવાય થોત અને ધોરણ સારે થોત. બટાકા શું સારશે?
વાત સાંભળો, આપણે ભરપારું ટ્રેક્ટર લાવવાનું, શેરડીનું શું થાય, મજૂરી હાલવાની. બટાકું આવે ને તો બીજું ધન આવે ના ઉગે તો આપણે શેરડીની મજૂરી શું થાય?
આપણે તો આપણે નાના ખેડૂતોને આ બટાક બટાક ના વાવરો, આપણે તો સણા, ઘઉં, રાયડો, બાજરી એવું બધું વાવરે.
રોકડીયો પાક હારો આપણે.
આ મેં ભૂલ કરી છે, મેં સમજણ ના પડી, હવે મને સમજણ બેઠે શું કરવું?
પણ મહેનત કરવી પડે એમ બધા તમારે મહેનત કરવી પડે. ખેતીમાં એક વાઈ ના જાતું રહે, મહેનત ને બધું નેદવું પડે બધું.
આ હો આ દૂધે જબર વર રાખે છે, રાત દાડો ખેતરમાં ઓટો મારે.
હવે રાત દાડો ઓટો મારવો પડે, નોરે રાખવું પડે.
હમણાં તો એને ભૂંડરો ચેટલો રાજરો બગાડ્યો.
ન તે લીલા સણા ના રહે
કૂતરો શું કરે કહો? આવે તો છે મેળવાનો કહો.
ઓમ વર રાખે તો ભૂંડરો રાજરો જેટલો ભાજી નો.
રાત આખી રાત તો ક્ષેત્રમાં ના બે રહે બરાબર.
સારે બાવળા બદલાય તો હવે જે ખોય એ જે મળે હાસું એ નસીબમાં એ ખાય, બધાને ખાવું પડે બાપડે માણસો.
ખાવા છે જે નસીબમાં છે મળશે.
હવે આ શું બધા જીવ બાપડા પૂછ્યા હોય, આપે જેમ ખાવા પોતા છે પગ પડે એટલે લાવજો ખાવા.
સાચી વાત.
ડોશી જેવું કહે છે.
હાલ તો કૂતરું ઓકળે છૂટો ધોકો મારે છે, પણ એવો ના મરાવરાય ધોકો, એને રોટલો નાખવો પડે.
વસ્તી સુધરતી નહીં.
એ તો ઉતરે દાડે બધા માણસ ગુચી ગુચી
અને ઉતરાણ આવી
એ તો પણ એક દાડો નહીં કરાવરા, બધું બધા દાડા હરખું હરખું કરું.
ધરમ કરવા હતા. એ ધરમ કરતા તો કરી જ આવવું પડે.
ધરમ તો ધરમ તો.
ગાયને ઓમ તમે તમારા ઘેર પૂળો ખાઈ જાય તો તમે ધોકો લઈને ચીડી ઉડો.
હોવે હોવે.
અને ઓમ એ દાડે ઉતરેના દાડે ગોમમાં છે ને બધા પૂળા નોખવા આવે.
અને દાડો.
આ માણસું માણ એક દાડો ખાલી વતાવા ખાતર ના કરવાનું, કુદાડો કરવું હોય ને તો દિલથી કરવાનું, નકર કરવાનું નહીં. આ પેલો કરે છે આપણે એ નહીં કરો, દેખાવો કોઈ દાડો ન કરવો
હા, એક વસ્તુ વિચારી તમે, એક આડિયા કર્યા જેવો છે. આ ઢોરો બધા ક્ષેત્રમાં જાય છે, એ ના જેવો ના જવા જોઈએ ને તો એક આડિયા કર્યા જેવો છે. કૂતરાને તમે શીર નોશી, તમારા ઘેર આવ્યું હતું હોજનું રોટલા ખાવા?
ના.
ના.
કેમ નતું આવ્યું?
એને હા,
ઓલી શીર મળી ગઈ. અને આ ઢોરા છે છોડી નાખવાવાળા ચિયા માણસો આપણા ને આપણા દોવા ના જઈએ એટલે છોડી મેકે, પણ છોડી મેકે એટલે હોજનું થાય ખેતરમાં.
છેતર પછી તૈયાર થાય ને એટલે તમે ગોતવા આવે કે હારું મારું છે.
જેમ કૂતરા હોજના નહીં આવતા ને એ વસ્તી નોખાડ નહીં આવતા. એમ ગાયો ના લાવ્યું હોય ને તો આડીએ જેવો કરે ખબર છે? આખા ગામ વાળાને નિયમ તરીકે કહેવાય કે આટલા માણસો દાડીનો એક પૂળો લાવે, 12 મહિનામાં એક માણસને એક પૂળો ભાગમાં આવશે, એક જ પૂળો 12 મહિનામાં આવશે.
બસ
નોસી જવાનો નિયમ, ગાય હોદની નહીં જોઈએ.
હા
અને એક બીજો નિયમ, છોડવા નહીં ગાય ઘેરથી.
હા, છોડવાની નહીં.
શું કેવું? ગાય નવી આવશે નહીં
હા, ખોટો ઠાર પીવાનો ખેતરમાં વર રાખવાની. તમે ગમે એટલી વર રાખો ને, એક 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 ઊંઘ જાય ને એટલે ગાયો ખાઈને જાતી હતી.
એમ વસ્તીને પોહાય છે. આ બટાકાના ભાવ ને આ માર જેવાને બટાકાના ભાવ કોઈ નહીં આવે, નુકસાન આવશે એમ પોહાય છે.
હા હા હા, એ પોહાય.
ઓલું
પણ સોમાવો ભાઈ આખી મગફળી બધાને ફેલજી, એ પોહાય, એ સહન થાય છે.
હા
પણ જો ખાઈ ગયું હોય ને તો સહન નથી થતું.
માં પોઠા મારે ચેવું ચેવું મનુષ્ય કરે છે ઢોરા.
હા, હા, પણ વરસાદ આવે પાક નુકસાન થાય.
પછી શું
દુધાઈ તમારા ડોશી શેકણી નથી કરતા ને?
હમ. ના ના, એવું નહીં, એવું નહીં કરતા હોય શેકણી બેકણી કોઈ નહીં. વ્યસન તો કોઈ અમારા ઘરમાં જ કરતું નહીં.
તમે ઘણી બીડી તોણી છે.
ના, હું તો ના ના, બીડી છે પીવે છે ભાડે કોઈ દાડે?
અલ્યા અમાર ભળા બેસીને પીધી છે.
અલા ના પીવું બીડી હું તો વ્યસન જ નહીં કરતો સપનું.
તમે સપનું જોયું હશે રાતનું?
અલ્યા સપનું નહીં લ્યા, આ તો હવે એના ડોશી આવી છે
મોય ભેળો રોસો. હા,
ઓવે.
ને તારનો અમાર ભળો ન બેતો ન કે આખો દાડી અમાર ભળો બેસી રહ્યો, બીડીયું પીતો.
એમ બીડી પીતો. હેડો
અલા આ જૂઠું બકાવે છે, હું બીડી કોઈ દાડે પીતો જ નહીં.
પિન્ટુ, જૂઠું મત બોલો પિન્ટો ભાઈ.
આ તો એને ડોશી આવી અને ઘોંઘરાઈને બીડીયું છોડાવી છે, ન કે આ બીડીઓ કોઈ ઓછી ના પીતા.
હેડો તો હવે. અને વ્યસન વ્યસન આ છોકરો ખૂબ રવાડ ચડ્યા છે, આ બધું ખોટું છે.
વ્યસન ના કરાવરાય. એક તો આ રૂપિયા પેલા અડાવાના ગયા, ઘેર શાકભાજી તો કોઈ ના હોય.
વ્યસન તો ના જ. ઓવે. તો કોઈ ના કડી ખાઈને ખાતા હોય.
હા,
હા, ખાવાનું જેટલું મળે છે, બદામ, કાજુ.
ઓવે, ઈરું ના ખોય.
વ્યસન વ્યસન કરતી સસ્તું છે એનું પાછું.
જો ખાલી જે પાસા પાસાનું એ કિલો બદામ લઈને ખોય ને એ તળપ થાય, 4-5 બદામ નાખે તો શરીર સારું રહે.
એ તો એમ તો ક્યાં ઉજે છે એવું.
એમ તો કેવું સફરજન મળે, કેટલો ફળ મળે છે, આવું ખોય ને તો સારું. વસ્તી નથી માનતી.
હવે આપણે હેડ છે.
તો હવે આપણે સુખ દુઃખની વાતો કરી રહ્યા છે. અને હવે તમે હવે હું જરા બે આવ્યા ને, તમે અમારા ઘેર આવજો એક દાડો.
હા, અમારા ઘેર આવજો ચાલો.
આવો આવો.
પિંટા ઘેર
તમે ઘેર તમારા ડોશી ખાવા નહીં જતો લાગે, તમે આવતા છો જ ને અમારે ભણા પાસે.
આખો દાડી ભાવ, આખો દાડે દાડે ખેતરમાં જતા હોજના, હવે ઓટો મારવા જવું પડે મારે.
એટલે ઓટો મારે થોડી વાર ઓટો આપણે વાઇટમાં ઘર છે ને,
ના ના આવે.
એમને આપણે બધા છે સુખી છે.
હમ
હવે નહીં ચાહતા ને હરખું નથી, હરખો ફોન લાવ્યો.
હમ
હવે આવા ને આવા છે ને મજૂરી કરવી પડે. શું મજૂરી ના કરો ને તો હોજનું ખાવાનું આપણે ક્યાં લાવવું?
પેલો આપણ ટચિંગ વાળો મોબાઈલ ફાવતો નથી.
એ તો હવે જમાનો ટચિંગ વાળા થઈ ગયો છે.
પેલો હાદો હાદો ફાવે છે.
માણસો કોઈ આ માણસો ટચિંગ વાળા ફોન થઈ ગયો છે કે ડાયરેક્ટ ફોનમાં હમાસા લેતા, પણ રૂબરૂ ઘેર જઈને હમાસા લે ને તો સારું રહે.
અલા અમારે એમને અમારે ઓમ ઓમ ભાઈ એક જણો વાતો કરો, વિડીયો કોલ કરીને વાતો કરે. એટલે વિડીયો કોલ અમને ખબર પડતી નહીં કે વિડીયો કોલ કેવી રીતે આવે, ખબર જ પડતી નહીં. આવો ફોન નહીં ફાવવા પર તો હાદો, પેલો હાદો ટચિંગ મોબાઈલ, તો આ ટચિંગ મોબાઈલ જ ખબર પડતી નહીં.
શું આપણે
તમારા પાસે તો હાદોય, તમારા પાસે હાદોય નહીં.
વાપરો, તમે શું કરશો? જણે જણે છોકરો ધૂળિયા ઊંઝે ઊંઝે ફોન જોતો હોય છે હાલ તો.
અને હાલનું છોકરું છે ને, એક વારનું બે વારનું છે ને, તમે જે ફોન આલો ને તમારે જે જોતું હોય ને એ ફટોફટ લઈ આવે.
હમ.
અને આમાં તો કોઈ ફાવતું જ નહીં.
ઉપયોગ ફોનનો કરાય પણ જરૂર પૂરતો કરવાનો. છોકરાને આપણે હવે કમા થોડા ઘણો ધંધો વિકાસ થાય તો લાવશે. હાલ ફોન નહીં પણ ભગવાન શું કરતા હશે.
આ તો બે જણા વાહો પર વાતો કરે છે, કાલ ખેતરમાં ઓટો મારવા જાય એમ કરી દાડા પાડે.
ના વાહોરે ના મેળાવે. એ તો અમે કાલ દાડે આવશે, પણ આજ અમે હેડ.
અલા તમે તો રાતના મોડા મોડા આવો છો, વાહોય નહીં રહેતા.
અલ્યા પણ અમારે ફોન
અમે તો ભાળો રાતના 100 જોબ જાવ હોય ને તો અમે બે જાતા હોય.
કાલ બે જણા દાડા આવો, શીરો બનાવું મસ્ત ચીનો.
હાલ ચા પાયા, હાલ ચા હોળ પાયા નહીં, શીરો ખવારવાની વાતો કરે.
અભળો, સુખ દુઃખની વાતો કરવા આવ્યા તમે બે જણા, આપણે વાતો થઈ ગઈ અને હવે પિંટા આપણે હેડો
હમ. હા,
હેડો ઘેર.
શીરો ખાવા એક દાડો ટાઈમ લઈને આવશે. પણ એ પહેલા તમે પિંટાને ભજીયાનું આયોજન કરો છો કે
હા,
એ તો આવો રાત દાડા ભજીયા તો ખાવ બરા.
તમે આવજો અને હો આવજો તો
સારું, જાવડી જો.
એ આવજો, એ આવજો. ના ગોદડો માપે ઉડતો નકર હાને લઈ ગયો.
ગોદડા ના ના ઢાજ છે.
ઢાલ થઈ ગયો એમ કે 5 મિનિટ ના ઉડરો રે.
ઢાજ રે, તમે ઢાજને ઉનાળો લાવશો રો.
રાતના ક્ષેત્રમાં મજા આવ્યો ઢાજના પાછા.
અમે જ નથી જાતા.
ના, ઠરી ઠરી જાય.
એ આવજો.
એ આવજો.
એ હા,
સારું, જાવડી જો.
હા
એ હા.
દાડા આવો ટેમ લઈ. હો, સારું.
હા, દાડા પર ટેમ હોતો નહીં ને.
હેલો પિંટા, હવે આ તો સુખ દુઃખની વાતો કરી રહ્યા, હવે આપણે કેમ છે પોટો ઘેર.
હા હે.